નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું સામાજિક વિજ્ઞાનના એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન, જે લેવાયેલ છે ધોરણ 6 અને તારીખ છે 1/3/2025, જેની અંદર પ્રકરણનો સમાવેશ કરેલ છે 5, 6, 7, 11, 12 અને 16. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન 1 છે, તેની અંદર છે વિકલ્પો. તો ABCD 4 વિકલ્પ છે, તેમાંથી સાચો વિકલ્પ જણાવવાનો રહેશે. તો અહીંયા મેં લાલ રંગથી જે લખેલ છે તે સાચો વિકલ્પ છે. તો 1 નંબર ઉપર છે, ભારતમાં કયા મહાત્મા થઈ ગયા કે જેઓ શાંતિ અને અહિંસાના પૂજારી હતા? તો વિકલ્પ સી, મોહનદાસ ગાંધી. 2, નીચેમાંથી કઈ બાબત જૈન ધર્મને લાગુ પડતી નથી? તો તેમની અંદર આવશે વિકલ્પ સી, ત્રિપિટક. ત્યારબાદ પ્રશ્ન 3 છે, રૂપિયા 200ની ચલની નોટ પર બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલ કયા સ્થાપત્યને સ્થાન મળ્યું છે? તો તેની અંદર આવશે વિકલ્પ સી, સાંચીનો સ્તૂપ. ત્યારબાદ પ્રશ્ન 4, ગુજરાતમાં કયું પ્રખ્યાત જૈન તીર્થ આવેલ છે? તો ગુજરાતની અંદર પ્રખ્યાત જૈન તીર્થ કયું છે? તો પાલીતાણા, વિકલ્પ ડી. ત્યારબાદ 5 નંબર ઉપર છે, કપિલ વસ્તુ નામનું રાજ્ય ક્યાં આવેલું હતું? તો વિકલ્પ એ, હિમાલય પ્રદેશમાં. 6, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ. 7, સિદ્ધાર્થના ગુરુનું નામ શું હતું? વિકલ્પ બી, આલાર કલામ. 8, બુદ્ધના પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? તો વિકલ્પ એ, ધર્મચક્ર પ્રવર્તન. 9, ગૌતમ બુદ્ધે કયા વૃક્ષની નીચે બેસીને સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના કરી હતી? વિકલ્પ એ, પીપળો. 10, બુદ્ધનો અર્થ શું થાય છે? વિકલ્પ બી, જ્ઞાની. 11, જૈન ધર્મના છેલ્લા તીર્થકર કોણ હતા? વિકલ્પ સી, મહાવીર સ્વામી. 12, મહાવીર સ્વામીએ કેટલા વ્રતો આપ્યા હતા? વિકલ્પ સી, 5. વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? વિકલ્પ બી, પ્રિયદર્શિની. 14, મહાવીર સ્વામીએ કઈ નદીના કિનારે કઠોર તપશ્ચર્યા કરી હતી? વિકલ્પ બી, રુજુપાલિકા. 15, મહાવીર સ્વામી પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યા બાદ શું કહેવાયા? વિકલ્પ સી, જીન. 16, જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ ગ્રંથો કયા છે? વિકલ્પ એ, આગમ ગ્રંથો. 17, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? વિકલ્પ ડી, પાવાપુરી.
18. નીચેમાંથી કઈ બાબત મહાવીર સ્વામી સાથે જોડાયેલ છે? વિકલ્પ સી, કુંડગ્રામ અને પાવાપુરી. 19. મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? વિકલ્પ બી, પ્રાકૃત અને અર્ધમાગધી. ત્યારબાદ 20 નંબર પર છે, વર્ધમાનના મોટા ભાઈનું નામ શું હતું? વિકલ્પ સી, નંદીવર્ધન. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. તેની અંદર 1 નંબર ઉપર છે, જૂનાગઢમાં આવેલ અશોકના શિલાલેખમાં કયા ત્રણ રાજવીઓના લેખ છે? જૂનાગઢમાં આવેલા અશોકના શિલાલેખમાં ત્રણ રાજવીઓના લેખ છે. તેમાં છે રાજા મહાક્ષત્રપ, રુદ્રદામા, પુષ્યગુપ્ત અને વનરાજના શિલાલેખમાં લેખ છે. બીજા નંબરનો પ્રશ્ન છે, તમારે ગુજરાતમાં આવેલ સમ્રાટ અશોકના શિલાલેખની મુલાકાત લેવી હોય તો કયા જિલ્લામાં જશો? તો અમારે ગુજરાતમાં આવેલ સમ્રાટ અશોકના શિલાલેખની મુલાકાત લેવી હોય તો જૂનાગઢ જિલ્લામાં જઈશું. 3. મૌર્ય યુગમાં બનેલ ગ્રાન્ડ ટ્રંક રોડનો વિસ્તાર ક્યાંથી ક્યાં સુધી હતો? મૌર્ય યુગમાં બનેલ ગ્રાન્ડ ટ્રંક રોડ તામ્રલિપ્તિ થઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો.
પ્રશ્ન નંબર 4, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર માટે વિશેષ ભાર મૂક્યો હતો? સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના પ્રેમ, દયા, કરુણા, અહિંસા, સદાચાર, અનુકંપા જેવા સિદ્ધાંતોના પ્રચાર માટે વિશેષ ભાર મૂક્યો હતો.
સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર કયા કયા દેશમાં કર્યો હતો? સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર બ્રહ્મદેશ, સિલોન, સિરિયા, ઇજિપ્ત, મેસેડોનિયા વગેરે દેશોમાં કર્યો હતો. 6. કયા રાજવીને શકારી અને વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે? ચંદ્રગુપ્ત બીજા રાજવીને શકારી અને વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે. 7. ગુપ્ત યુગના કયા શાસકને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે? ગુપ્ત યુગના સમ્રાટ સમુદ્રગુપ્તને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે.
8 નંબર પર, બૃહત્સંહિતા નામનો ગ્રંથ કોણે લખ્યો હતો? બૃહત્ સંહિતા નામનો ગ્રંથ વરાહમિહિરે લખ્યો હતો.
9. કુમારગુપ્ત પછી કયા શાસકે મગધની રાજગાદી સંભાળી હતી? કુમારગુપ્ત પછી સ્કંદગુપ્ત મગધની રાજગાદી સંભાળી હતી. 10. એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ ગ્રાન્ડ ટ્રંક રોડ છે.
11. અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે પુત્ર અને પુત્રીને ક્યાં મોકલ્યા હતા? અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે પુત્ર અને પુત્રીને સિલોન મોકલ્યા હતા. 12 નંબર પર છે, ચંદ્રગુપ્ત મૌર્યએ ગ્રીક રાજા સેલ્યુકસને હરાવી કયા કયા પ્રદેશો જીત્યા હતા? ચંદ્રગુપ્ત મૌર્યએ ગ્રીક રાજા સેલ્યુકસને હરાવીને કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન જીત્યા હતા. 13 નંબર ઉપર છે, કયા શાસકના સમયમાં ગુપ્ત યુગ સુવર્ણયુગ તરીકે ઓળખાયો? સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાના સમયમાં ગુપ્ત યુગ સુવર્ણયુગ તરીકે ઓળખાયો. 14 નંબર ઉપર છે, હર્ષવર્ધનના શાસન સમયે વલભીમાં કોનું રાજ્ય હતું? હર્ષવર્ધનના શાસન સમયે વલભીમાં રાજા ધ્રુવસેનનું રાજ્ય હતું. 15 નંબર ઉપર છે, બૌદ્ધ ધર્મના કયા બે પંથ ગુપ્ત યુગ દરમિયાન વિકસ્યા હતા? બૌદ્ધ ધર્મના મહાયાન અને હીનયાન પંથ ગુપ્ત યુગ દરમિયાન વિકસ્યા હતા. 16 નંબર ઉપર છે, મૌર્ય વંશની જાણકારી મેળવવાના સ્ત્રોતો કયા છે? તો મૌર્ય વંશની જાણકારી મેળવવાના સ્ત્રોત અર્થશાસ્ત્ર, ઇન્ડિકા, દીપવંશ અને મહાવંશ, મુદ્રા રાક્ષસ. 17 નંબર ઉપર છે, મૌર્ય યુગમાં ન્યાય ખાતાના વડાને કયા નામથી ઓળખાતા? મૌર્ય યુગમાં ન્યાય ખાતાના વડાને મુખ્ય ન્યાયાધીશ નામથી ઓળખાતા. 18. નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે 100 ગામ ભેટ કયા સમ્રાટે આપેલા? નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે 100 ગામ ભેટ હર્ષવર્ધન સમ્રાટે આપેલા. 19. મહાપ્રતિહાર શબ્દનો અર્થ સમજાવો. તો મહાપ્રતિહાર શબ્દનો અર્થ મહેલો અને દ્વારોના રક્ષકોના વડા એટલે મહાપ્રતિહાર. 20. ગ્રીક રાજા સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને કયા સમ્રાટ સાથે પરણાવી હતી? ગ્રીક રાજા સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને ચંદ્રગુપ્ત સમ્રાટ સાથે પરણાવી હતી. 3. યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 1 નંબર ઉપર છે, નકશાના મુખ્ય ત્રણ અંગો છે: 1 દિશા, 2 પ્રમાણમાપ અને 3. 3 નંબરની ખાલી જગ્યામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? રૂટ સંજ્ઞા. ત્યારબાદ બીજા નંબરની ખાલી જગ્યા છે, જો તમે ઉગતા સૂર્ય સામે મુખ રાખીને ઊભા રહો તો તમારો જમણો હાથ ખાલી જગ્યા દિશા તરફ હશે, તો દક્ષિણ. 3. નકશામાં રેલમાર્ગ દર્શાવવા ખાલી જગ્યા રંગનો ઉપયોગ થાય છે. કાળો. કાળો રંગ હોય તો એ નકશામાં રેલમાર્ગ દર્શાવે છે. 4 નંબર ઉપર છે, મેપામુંડી ખાલી જગ્યા ભાષાનો શબ્દ છે. લેટિન. 5. નકશામાં આપ પીળો રંગ જુઓ છો તો તે ખાલી જગ્યા વિગતનો નિર્દેશ કરે છે, તો ખેતી. 6 નંબર ઉપર છે, ગુજરાતમાંથી ખાલી જગ્યા વૃત્ત પસાર થાય છે, તો કર્કવૃત. 7.
નકશામાં વાદળી રંગનો ઉપયોગ જળ સ્વરૂપ દર્શાવવા માટે થાય છે. 8. નકશામાં ખેતી દર્શાવવા પીળા રંગનો ઉપયોગ થાય છે. 9. ચુંબકના ગુણધર્મના આધારે વિકસાવવામાં આવેલ દિશા દર્શાવતા સાધનને હોકાયંત્ર કહેવામાં આવે છે. 10. દક્ષિણ પશ્ચિમની વચ્ચે નૈઋત્ય ખૂણો આવેલ છે. 11. ખંડ, દેશ, સ્થાનિક વહીવટીતંત્ર તથા તેની સરહદોની માહિતી આપતા નકશા એ રાજકીય નકશા પ્રકારના નકશાનું ઉદાહરણ છે. 12. ભારતનો મુખ્ય ભૂમિખંડનો વિસ્તાર ખાલી જગ્યા ઉત્તર અક્ષાંશથી ખાલી જગ્યા અહીંયા પૂર્વ રેખાંશ વચ્ચે આવેલ છે આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બીજા નંબરની ખાલી જગ્યા પછી ઉત્તર અક્ષાંશ લખેલું છે, ત્યાં પૂર્વ રેખાંશ આવશે. તો તે ખાલી જગ્યામાં તેનો જવાબ તમે જોઈ શકો છો. ત્યારબાદ 13 નંબરમાં છે, હિમાલયની પર્વતમાળા ભારતની ખાલી જગ્યા દિશાએ આવેલી છે. ઉત્તર. નકશામાં લાલ રંગ એ ખાલી જગ્યા વિગત દર્શાવે છે, જમીન માર્ગ. 15. ભારત એશિયા ખંડની દક્ષિણ દિશાએ આવેલ છે. પ્રશ્ન 4, જેની અંદર જોડકા જોડવાના છે વિદ્યાર્થી મિત્રો. તો વિભાગ અ અને વિભાગ બ આપેલા છે. તેની અંદર વિભાગ અ છે, તેની સામે બ વિભાગમાં સાચા જોડકા મેં જોડેલા છે, તમે જોઈ શકો છો. તો વિભાગ અની અંદર રોકીઝ પર્વતમાળા છે, તો તેની આમાં બ વિભાગમાંથી આવશે ઉત્તર અમેરિકા. હોસ્ટ પર્વતમાં આવશે જર્મની, ફ્યુજિયામા જાપાન, વિસુવિયસમાં બ્રાઝિલ અને અરવલ્લીમાં ભારત. ત્યારબાદ બીજો વિભાગ છે, તેની અંદર અ અને બ વિભાગ તમે જોઈ શકો છો. એમાં અખાત સામે આવશે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય. ભૂશિરમાં આવશે ભૂમિનો લંબાત્મક છેડો કે જે જળભાગમાં ફેલાયેલ હોય. ટાપુ, જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ હોય. ખીણ, પર્વતોની હારમાળા વચ્ચે આવેલ નીચાણવાળો ભાગ. સામુદ્રધુની, બે જળ વિસ્તારોને જોડતી સાંકડી પટ્ટી. 3 નંબરનો વિભાગ છે, તેની અંદર છે અ અને બ વિભાગ, જેની અંદર ઘેડ પર્વત તો એન્ડીઝ પર્વતમાળા, ખંડ પર્વત તો સાતપુડા પર્વત, જ્વાળામુખી પર્વત તો ફુજિયામા પર્વત, અવશિષ્ટ પર્વત તો નીલગિરી. તેની અંદર બ કરીને નીચેનું વિધાન સાચું કે ખોટું તે જણાવવાનું છે. તો 1 નંબર છે તેનો, ઉચ્ચ પ્રદેશની ટોચ સાંકડા શિખર ધરાવે છે. તો ઉચ્ચ પ્રદેશની ટોચ સાંકડા શિખર ધરાવતી નથી. તો તેમાં શું આવશે? ખોટું.
પ્રશ્ન નંબર 5, જેની અંદર છે ટૂંક નોંધ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચાર ટૂંક નોંધ આપેલી છે. તેમાં પહેલા નંબર ઉપર છે લોક અદાલતનું મહત્ત્વ.
બીજા નંબર ઉપર છે ગ્રામ પંચાયતના કાર્યો. તો ગ્રામ પંચાયતના કાર્યો વિદ્યાર્થી મિત્રો આ મુજબ છે.
ઉપર છે મહાનગરપાલિકાના કાર્યો. 4 નંબર ઉપર છે જિલ્લા કલેક્ટરની ભૂમિકા. વિદ્યાર્થી મિત્રો, જો મારી યુટ્યુબ પર તમે પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ આ એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સાચું સોલ્યુશન જોઈ શકે. ફરીથી આ રીતના વિડીયો લઈને મળીશું. આવજો વિદ્યાર્થી મિત્રો.